આવો બેન.
ભાઈ, સોનાની બુટ્ટી લેવી છે. આ અસલ તો છે ને?
બેન, અમારે ત્યાં બધા જ દાગીના બીઆઈએસ હોલમાર્કવાળા જ છે.
બીઆઈએસ હોલમાર્ક એટલે શું?
બીઆઈએસ હોલમાર્ક એટલે ભારતીય માનક બ્યુરો દ્વારા ચકાસાયેલી સોનાની શુદ્ધતા. આ સરકારની માન્યતા છે અને જે ખાતરી આપે છે સોનાની શુદ્ધતાની.
પણ એ ચકાસવું કેવી રીતે?
ઝવેરાતની દુકાન કે શોરૂમ પર બીઆઈએસનો માર્ક હોવો જોઈએ. દાગીના પર બીઆઈએસ હોલમાર્કનું આ નિશાન ચેક કરવું. છ આંકડાનો એચયુઆઈડી નંબર, જે દરેક જ્વેલરી પીસ માટે અલગ હોય છે. એચયુઆઈડી નંબરને બીઆઈએસ કેર એપમાં ચકાસી શકો છો અને તેના કેરેટની ચકાસણી પણ કરી શકાય છે. અને હા, ગ્રાહકે ઝવેરાતની ખરીદી કરતી વખતે ઇલેક્ટ્રોનિક સ્કેલના ખરાઈ પ્રમાણપત્ર જોવા. એકમ દ્વારા વજન માટે વપરાશમાં રાખેલ ઇલેક્ટ્રોનિક સ્કેલનું સીલ ચેક કરવું.
હાશ, હવે ખાતરી થઈ. બીઆઈએસ હોલમાર્ક વગરના દાગીના તો ક્યારેય નહીં.
બીઆઈએસ હોલમાર્ક એ જ તમારી સુરક્ષા.
અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના વિભાગ, ગાંધીનગર દ્વારા જનહિતમાં જારી.